આચાર્ય ચક્રપાણીને કોઈ એક ઠગ એમનો જમાઈ બતાવીને ત્યાં રોકાય અને એમનું બધું ધન લઈ ધન લઈને ફરાર થઈ જાય છે અને આચાર્ય ચક્રપાણી મહારાજને વાત કરે છે. મહારાજ ચતુર પંડિતને પોતાના કક્ષમાં બોલાવે છે અને કહે છે કે અમારું મન અમને આચાર્યની મદદ કરવાનું કહે છે, પરંતુ રાજધર્મ અમને આચાર્યની મદદ કરવા માટે અટકાવી દે છે. તેથી પંડિતજી, તમે જ આ મુસીબતમાંથી અમને ઉગારો. પંડિતજી તો બિચારા ફસાઈ ગયા. તેઓ પોતાના ઘર તરફ જવા નીકળે છે, પરંતુ એમને એમની પત્ની શારદાએ પંડિતજી પાસે એના મિત્ર વીસ વર્ષ પછી એમને મળવા આવવાના હોવાથી એમની પાસે દેશી ઘી મંગાવ્યું હતું. તેથી તેઓ બજાર તરફ ઘી લેવા માટે વળે છે. તેઓ કરિયાણાની દુકાને જાય છે અને દેશી ઘીની માંગણી કરે છે. ત્યારે દુકાનદાર પંડિતને જોઈ કહે છે, અરે પંડિતજી, આજે તમારો મિત્ર વીસ વર્ષ પછી તમને મળવા તમારા ઘરે આવે છે, તેથી આજ તો જાત જાતના પકવાન બનશે. આ સાંભળીને પંડિતજી કહે છે કે તમને કેવી રીતે ખબર પડી? આથી દુકાનદાર કહે કે તમારો મિત્ર સૌજી આવીને ઘણો બધો સામાન ઘરે મોકલવાની લિસ્ટ આપી ગયો હતો. આ બંને વચ્ચેની વાત પેલા ચોર મહાજન સાંભળી અને ચોર મનમાં વિચારે છે કે આજે તો મસ્ત પકવાન ખાવા મળશે. એમ વિચારીને ચોર મહાજન પંડિતજીના ઘરે જાય છે. ચોર મહાજન ઘરે જઈને દરવાજો ખટખટાવે છે તો સામે એક દાદીમાં હાથમાં દંડો લઈને ઊભા છે અને ચોર મહાજનને દંડાથી એક સપાટો મારે છે. તેથી ચોર મહાજન સહમાઈ જાય છે. આથી દાદીમાને લાગે છે કે આ ભાસ્કરનો મિત્ર છે. દાદીમા ભાસ્કરની અમ્મા છે અને લોકો પણ એમને પ્યારથી જ અમ્મા કહે છે, જેમણે આજીવન મૌન વ્રત રાખ્યું હતું અને એમની ભાષા ફક્ત ભાસ્કરની પત્ની શારદા જ સમજતી હતી. થોડી વારમાં પંડિતજી પણ ઘરે આવે છે અને જુએ છે તો શારદા અને અમ્મા મહાજન ચોરનો આદર સત્કાર કરતા હતા. આ જોઈને પંડિતજી અમ્મા અને શારદાને પૂછે છે તો અમ્મા ઈશારા કરે છે અને શારદા એનો મતલબ સમજીને કહે છે કે આ તમારો મિત્ર છે જે તમારી સાથે માળીના બગીચામાં જઈને કેરી તોડી લાવતા અને આના જેવી ઘણી બધી મસ્તી કરતા હતા, પરંતુ પંડિતજીને એ વ્યક્તિ પર શક ગયો, તેથી એમણે અમ્માને પૂછે છે કે આ બધી વાત એણે કહી છે? તો શારદા કહે છે, ના, આ વાત તો અમ્માજીએ કહી છે. પંડિતજી પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એમની વાત કોઈ સમજતું નથી. આથી ચોર મહાજનનો ભાંડો ફોડવા માટે એક યુક્તિ લગાવે છે અને ચોર દામાદને જમાડવા માટે આસન પર બેસાડે છે અને પોતે પણ એની બાજુમાં બેસે છે. ચોર દામાદ જેવું ખાવાનું શરૂ કરે છે એટલે પંડિતજી એમને ખાતા અટકાવે છે અને એની પત્ની શારદાને કહે છે કે આ મારો મિત્ર જ્યાં સુધી મરચાં નથી ખાતો ત્યાં સુધી એને ખાવાનું પચતું નથી, તેથી રસોડામાંથી થોડીક મરચાંની ભૂકી લઈ આવ. શારદા રસોડામાં જઈને એક વાટકી ભરીને મરચાંની ભૂકી લઈ આવે છે અને પોતાના પતિને આપે છે. પંડિતજી ચોર મહાજનની ખાવાની થાળીમાં આખી વાટકી મરચાંની ભૂકી નાખી દે છે અને ચોર દામાદને ખાવાનું શરૂ કરવાનું કહે છે. પરંતુ ચોર ભાઈ મનમાં વિચારે છે કે પંડિતના મિત્ર આટલું બધું તીખું કેવી રીતે ખાઈ શકે? આજે તો ખાવાના ચક્કરમાં આપણે તો ફસાઈ ગયા. આથી ચોર દામાદ ખાવા માટે અચકાય છે. આ જોઈને પંડિત કહે છે કે હવે મેં ભૂલી ગયો કે મારો મિત્ર જ્યારે મારી સાથે ખાવા આવે ત્યારે તે મારા હાથથી એમને ખવડાવું છું, એમ કહી એમને એક પ્યાલો ભરીને સૂપ પીવડાવે છે. બિચારા ચોરભાઈ થોડુંક સૂપ પીએ છે એટલે તો એના મોઢામાં આગ લાગે છે. બિચારા ચોરભાઈ તો આટલું તીખું સૂપ પી શકતા પી શકતા નથી. આથી ચોરભાઈ કહે છે, હું કંઈ પંડિતજીનો મિત્ર નથી, આ તો તમને દુકાનદારની સાથે તમે જે વાત કરેલી તે મેં સાંભળી સાંભળી લીધી, એથી સારા પકવાન ખાવાની લાલચમાં તમારા ઘરે આવ્યો હતો. આ સાંભળીને પંડિતજીને મનમાં વિચાર આવ્યો કે આ ચોર મહાજન કદાચ આચાર્ય ચક્રપાણીને ઠગ બનાવી ગયેલો છે તે તો નથી ને? પરંતુ આ વાત એની પાસે એની પાસેથી કેવી રીતે બોલાવું? આથી પંડિતજી કહે છે કે તું કેવો ચોર છે જે તરત પકડાઈ ગયો? ચોર તો પહેલો ચોર હતો જે આચાર્ય ચક્રપાણીને ચાલાકીથી પોતાનું નામ દામાદ બતાવીને આચાર્યને મૂર્ખ બનાવી ગયો હતો. તું તો કઈ ચોર કહેવાય?
ચોર કહેવાય કે મને જો તે ચોર મળી જાય તો એમની સાથે મળીને નગર શેઠને મૂર્ખ બનાવવાની યોજના બનાવી કાઢું અને પછી આરામથી જીવું. આ વાત સાંભળીને ચોર મહાજન મનમાં વિચારે છે કે હવે મારે સાચું કહી દેવું જોઈએ અને નગર શેઠને મેં મૂર્ખ બનાવી દઈએ તો જેટલું લોકોને ઠગીને નથી મેળવી શકેલો એટલો માલ તો નગર શેઠના ઘરેથી મળી જાય. આથી ચોર મહાજન પંડિતને કહે છે કે આચાર્ય ચક્રપાણીને મૂર્ખ બનાવનાર ચોર હું જ છું. આ સાંભળી પંડિતજી કહે છે કે હું કેવી રીતે માની લઉં, તું તે ચોર ન હોઈ શકે. આ સાંભળી ચોર કહે છે કે કોઈ દિવસ ચોર ચોરી કરેલો માલ સાથે ન રાખે, તે તો તે માલને જંગલમાં છુપાવી રાખે છે. મેં પણ ચોરી કરેલો માલ જંગલમાં છુપાવી રાખ્યો છે. આ સાંભળી પંડિતજી કહે છે, મને આ વાતની પહેલાથી જ ખબર હતી, પરંતુ આ વાત મેં તમારા મુખથી સાંભળવા માંગતો હતો. ચોર મહાજન કહે છે, આ વાત તમને પહેલાથી ખબર હતી, પણ કેવી રીતે? અને તમે અત્યાર સુધી નાટક કરતા હતા? પંડિતજી કહે પંડિતજીએ કહ્યું, ચોર મહાજન, તમે મને તમારા વિશે પહેલાથી જ ખબર હતી. જ્યારે હું દરબાર જતો હતો ત્યારે તમે એક અંધ ભિખારીના કટોરામાંથી પૈસા લઈને ભાગી ગયા હતા. ત્યારે મેં તમારો પીછો કર્યો હતો, પરંતુ તમે નજર ન આવ્યા. પછી મેં તમને દુકાનદારનો નોકર સામાન લઈને મારા ઘર તરફ જતો હતો ત્યારે તમને તેની પાછળ જતા જોયા હતા. હવે તમે કારાગારમાં સજા ભોગવો એમ કહીને પંડિતજી સૈનિકને બોલાવે છે. આ બાજુ ચોર મહાજન પંડિતની સચ્ચાઈથી એમનું હૃદય દ્રવી ઉઠ્યું અને ચોર મહાજન પણ એક સારો માણસ બનવાનો નિર્ણય કરે છે અને કારાગારમાં સજા ભોગવવા માટે સૈનિકો સાથે જતો રહે છે. તો જય માતાજી મિત્રો, અમારી વાર્તા પૂરી થાય છે. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર જરૂર કરજો અને કોમેન્ટમાં પણ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો હું તમને એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આવી વાર્તા બનાવવામાં બહુ જ મહેનત કરવી પડે છે. તેથી મહેનત ફળ સ્વરૂપે અમને પ્રોત્સાહન મળે અને અમે તમારા માટે નવી નવી વાર્તાઓ લાવતા રહીએ. તેથી બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળે. જય માતાજી મિત્રો.